હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે અમારા. એક ધારે એને મારે, બીજો એનથી માથા ભારે. ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, હર હર મહાદેવ. આજે ફરી એક વખત ખેતરમાં આવ્યા છીએ અને આજે તો એવું લાગે છે કે ચુમાહામ ખેતરમાં આવ્યા કે દઈજોન શિયાળામાં ખેતરમાં આવ્યા એની જ ખબર નહીં પડતી. જેમ કે ચુમાહું શિયાળામાં આવ્યું છે કે શિયાળો ચુમાહામ છે એ જ ખબર નહીં પડતી, એવું વાતાવરણ થઈ ગયું છે. એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે, ચારે બાજુ ઝાકર ઝાકર ને ઝાકર. એટલે મરચીની અંદર બી આજે પલળવાનો વારો છે આપણે. એટલે ખેતરમાં જોઈએ હવે કેવું થાય છે. થોડી વાર બેસું, કોમ કરીશું, કોમ થશે તો કોમ કરીશું, અગર થોડી વાર એને પાછા ઘેર. એકદમ મસ્ત નજારો થઈ ગયો છે. શિયાળાની અંદર ભર ચોમાસું ચાલુ થઈ ગયું હોય એવું વાતાવરણ થઈ ગયું છે. હા છે ને એકદમ જોરદાર. ચોમાસું ભૂલું પડ્યું કે દઈજોન શિયાળો ભૂલો પડ્યો એ જ ખબર નહીં પડતી. તો ચાલો દોસ્તો, હવે આપણે ખેતરમાં એન્ટ્રી મારીએ, ભગવાનનું નામ લઈને દરવાજા બરવાજા છોડીએ. અલા તો દાદા આવ્યા છે ને, કઈ ના ગયા, અંદર છે. હા ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજીનું નામ લઈને આપણે ખેતરમાં બેસી જઈએ.
તો કશું પેલી કશું ગાય બાય
અને આજે ખેતરમાં કશુંક આવ્યું છે, કશુંક એટલે બીજું તો કશું નહીં હોય, સાવડી માતા હશે રોજ.
ના રોજ પીવો
હા, રોજનો પગલો છે.
મશીન વાલી તે રોજ પછી ગાય બાય પેલી
હમ રોજ હોય કે ગાય હોય, ગમે તે કંઈક આવ્યું છે. હા, શું મસ્ત મોટો ને મોટો પગલો પાડી દીધો છે.
કશું મસ્ત
હા, તો પગલો બી મસ્ત જ છે ને. આપણી વાલી થઈ ગઈ છે મસ્ત.
થઈ ગયું છે વાલી હે પેલી બધી
અને વાલી ખાવા માટે પાછી ગાય માતા હોય કે રોજ હોય ગમે તે હવે ચાલુ થઈ ગયું છે. કંઈક ને કંઈક દોસ્તો ચાલુ રહેશે તો તમને ખબર જ છે કે ગમે તેવું કંઈક કરીએ એટલે ચાલુ રહેશે. પણ આપણે આ ગાડી નમૂનો મળી ગયો, ગાય માતા પેઠે છે, જો પોદરો છે. એટલે ગાય માતા આપણા ખેતરમાં પહેરી ગયા છે અને બધી વાલી બાલી બધું તોડી કાઢીને નવરું કરી દીધું છે. હે હા, એકદમ ક્લીન થઈ ગયું બધું, ખાઈ ગઈ. એટલે હવે નવેસરથી પાછો બંદોબસ્ત કરશું આપણે ગાય માતા પહેરે ના એનો. આપણી આ વાળ છે, પણ તઈ મને તો લાગે આપણા પેલું શેડું છે ને તઈ રહીને જ પહેરી ગઈ એવું લાગે ગાય માતા. કશું વાંધો નહીં, હવે આપણે એને બરાબર પેકિંગ કરશું. અને આજે તો વાયરોય બહુ છે, કદાચ વરસાદ બી પડે એવું વાતાવરણ થઈ ગયું છે. આખું શિયાળો અને ચોમાસું મિક્સ જ હેડ્યું છે આ વખતે.
બે ભેગું થઈ ગયું, બે ભેગું થઈ ગયું.
હમ હમ ચોમાસું અને શિયાળો બધું મિક્સ.
તો ચાલો દોસ્તો, હવે થોડું કામ કરવાનું છે તો કરીએ અને પછી જોઈએ, વધારે ઠંડી લાગે તો ફરી થોડી વાર ઘેર નાહી જઈએ, કારણ કે ઠંડી બહુ લાગે છે, પવન ચાલુ છે એટલે.
વખરાત આવે એવું થયું છે, થોડાક મરચો છે તે વેણ.
તો દોસ્તો અત્યારે હવે દસ વાગી ગયા છે અને મસ્ત ઝાકર બાકર ઉડીને કમ્પ્લીટ થઈ ગયું છે, તાપ નીકળી ગયો છે. એટલે સવારમાં તો જેવું ચુમાહા જેવું વાતાવરણ દેખાતું એના લીધે આપણે મરચો તોડવા ખેતરમાં આવી ગયા, પણ અત્યારે મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે એકદમ, તાપ બાપ સુરત દાદા નીકળી ગયા છે કમ્પ્લીટ.
હવે આઈ ખાવો.
એક મિનિટ, હા અહીં આપણને બોલાવે છે, બોલો.
આ રેગણો જોજો કેટલો બધો લાગે.
ઓહો હો હો.
અને ગાય માતાએ તો કેવું કર્યું કમર ભમર.
તો મિત્રો આપણે તો ગાય માતાએ તો આખી રેંગણી રમણ ભમર કરી નાખી, પોણો પોણો ખાઈ ગયો અને રેંગણો રેંગણો રહેવા દીધો ગાય માતા.
અને રીંગણ તો જો બેઠા છે,
તાર રેંગણો હું ના ખાય.
પણ રીંગણ તો કેટલા બધા બેઠા છે,
હા, અને દોસ્તો રીંગણ આપણે બહુ મસ્ત લાગેલા, ભાવ તો કશું નહીં, જોરદાર રીંગણ લાગ્યા છે.
ભાવ નહીં રીંગણ. રીંગણ કાલ પરમ દિવસ હજુ તો દસ કિલો ઘેર પડ્યો છે તોડેલો.
કાલના મિત્રો દસ દસ કિલો જેવો તો કાલનો તોડેલો પડ્યો છે.
અને આ કેટલો બધો બેઠો છે હે.
રીંગણ મસ્ત, બજારમાં કશું ભાવ નહીં, પાંચ સાત રૂપિયા કિલો મોંઘે છે, એટલે આપણે કોઈને હાલતા નહીં.
પણ આ ગાય માતા રેગણો ના ખાય તો શું ખાય?
હા તો એમ તો કહું છું ગાય માતા એનાથી તો રેંગણો ખાધો હોત તો સારું હોત, પોણો પોણો ખાઈ ગયો, અસલ રેંગણો હતો.
ફૂટવાની આ તો પણ ફૂટશે.
ઓ જોરદાર
રીંગણ તો જોવો પણ કેટલા બધા બેઠા છે
જોરદાર મિત્રો રીંગણ લાગ્યા છે.
હે. આ કાલે તોડેલો તો જેવડો મોટો મોટો થઈ ગયો.
ગોમના હોવ થાકી ગયા રેંગણો ખાવામાં, કોકના હાલીએ છે ને તો કે ના પૈસા રેંગણો,
મેં
કોકના તો જઈએ છીએ ને તો એવું થાય છે કે રેંગણો લઈને તો આવાય નહીં આવે ને એવું થાય છે. ચમ કે રેંગણો જ બધે આડોશી પાડોશી બધે રેંગણો રેંગણો જ કરી નાખ્યો.
કાલે એક ઠેલો ભરીને તો મામાને તો આલી આવી હે.
હવે તો હવે તો કોકના રેંગણો આલીએ છે ને તો બાર વાળો ભાગી ના હે.
કાલે એક એક ઠેલો ભરીને ભરવી આ
કાલે એક ઠેલો ભરીને તુષારના મોમાન ઘેર જઈને આલી આવ્યો, મેં કીધું લો તમે કહો. હવે તો કોઈ રેંગણો ખાવા તૈયાર નહીં, એને બજારમાં કશું ભાવ નહીં.
પેલી વાલી મસ્ત લાગેલી ને તે વાલી ખાઈ.
વાલી આપણી મસ્ત થયેલી. પણ મિત્રો શું છે,
આજે ગાય માતા
આજે પહેલી જ વખત આપણા ખેતરમાં ગાય માતાએ એન્ટ્રી મારી છે અને બધું લાતામ લાત કરીને નાહી ગયો છે.
બધું જ રમણ ભમણ કરી નાખ્યું. અને આ તોડીને ભેગી ગયેલી,
બાકી આ બધી મિત્રો મેં પહેલાં ગઈ વખત આપણે બતાવેલી આ વાલી કેટલી મસ્ત લાગેલી, તો અહીંથી આપણે એક વખત તોડીને શાક બી બનાવીને ખાધું છે. શું થયું?
આ આમ થોભલું તોડીને ભેગી ગયેલી ગાય એમ.
હા, અને ગાય માતા આપણે આવી રહીને એન્ટ્રી મારી છે એમને. હવે શું કરવાનું બોલો, બધી વાલી ખલાસ કરી નાખી.
બધી વાલી ખાઈ ગયા. આ રીંગણ તો જો બેઠા છે.
હા, શું કરવાનું મિત્રો, હવે ગાય માતાનું નસીબનું હશે તો ગાય માતા ખાઈ ગયા હતા. હરે હરે ફરી બીજું લાગશે, ઉપાડી એકલો નહીં કાઢ્યો એટલે બસ આપણે ફૂલો બૂલો તો મસ્ત લાગે છે લાગશે. અને વાળ બાળ હવે પાછું થોડું ખખનું કરીશું એટલે પહેાય ના રહે. પણ હવે ગાય માતા એક વખત ચાખી લીધું છે ને વાલીને બાલી, એટલે સો ટકા મને અંદાજ છે કે હવે બીજી વખતે આવશે જ. તો ચાલો દોસ્તો, હવે બપોર થઈ ગયા છે. હે હા, બપોર થઈ ગયા છે અને ખાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે હવે રોટલા બોટલા ઘેર જઈને લઈ આવીએ અને ફરી પાછા લાઈન ખેતરમાં ખાઈ બઈને કોમ ચાલુ રાખીએ. જો ઘેર ખાવા જઈએ છીએ તો મોડું બહુ થઈ જાય છે, હેડીને જવાનું ને આવવાનું એમ જ અડધો કલાક નીકળી જાય છે. એક જણ જઈને રોટલા લઈ આવે તો બધી ભરસા મરચાં તોડશે અને હું જઈને લઈ આવું ભાત.
હા તો લાવો, મેલ દો, લઈ જાઓ. થોડોક મરચો છે તો એ લેતો જાઓ અને ટિફિન લેતા હોય એવું બધું કરીએ. ચલો લાવો, જબલું ભર દો હેડો. ચાલો દોસ્તો, હવે પેલો મરચો થોડો તોડ્યા છે એ હું પોટલું ઘેર લેતા જઈએ અને રોટલા લેતા જઈએ. દોસ્તો, આપણે ટિફિન લઈને હવે ખેતરમાં આવી ગયા છીએ. આપણું સાપરું દેખાય છે જબરજસ્ત. અને હવે ખાવા વાળો તો દેખાતો નહીં, કઈ બાજુ ગયો વધીએ. ભાઈ હેડો, હવે પેટનો ખાડો પૂરી લઈએ. હે હવ લો, હજીને વાર તો લાજી નહીં, દસ મિનિટ થઈ નહીં પાછો આવે એટલામાં તો કે અત્યાર સુધી તાર શું ઉડીને જવું ફરી તો? તાર ચેટલું બે દાડા થઈ ગયા, બપોર થઈ જાય ને ખાવાનું લઈ આવે જ બહુ છે. હાડા હાડા હાડા, ભૂખ લાગી બરાબર. હજુ મરચો તોડ તોડ જ કરે છે. તો ચાલો દોસ્તો, હવે ટિફિન આપણું નીકળી ગયું છે. એટલે કાનભાઈ કેટલી વાર?
વાર છે જપાન હજુ
સોની વાર દોડતો થયો
તો ઘડિયાળ છે તમારી જોડે? તે
તો તે એમને એમ જ કીધું ને વાર આ બાપો સુરત બાપો તો માથા પર ચડ્યો છે ને સોની વાર.
કોઈ તને ઘડિયાળ પહેરી છે?
હા છે ને, આસુ રીજું ને, આસુ મસ્ત ઘડિયાળ છે ને, જોરદાર ઘડિયાળ છે આપણી.
દિવસ કઈ ગઈ છે?
આ સુરત દાદા જોઈ લઈએ એટલે ટાઈમ ખબર પડી જાય આપણે.
મેં તો હજુ કોઈ દાડો તમારા હાથે ઘડિયાળ જોઈ નહીં.
તો મોબાઈલ આવી જાય ફરી, ઘડિયાળો કોણ હવે પહેરે છે? કોઈ પહેરતું નહીં.
તો આમ કરીને જોવો છો ને.
હા તો તે આશરે જ ના કીધું કે વાર છે, તો તે કઈ જોઈને કહ્યું કે વાર છે? બપોર તો થઈ, ભૂખ લાગી એટલે સમજી લેવાનું કે ટાઈમ થઈ ગયો ખાવાનો.
હા,
તો ચલો આપણું હવે ટિફિન કાઢી નાખ્યું. રેંગણો ને ભાજી ને રોટલા ને ગોઠિયા ને બોઠિયા બધું તેત્રીસ જાતનું ભેગું કર્યું છે દોસ્તો. તો ચાલો આપણે હવે ખાઈ લઈએ.
ખાવાનું લાવતા ગોઠે શું કરવા લઈને આયા?
એ હું બધું મિક્સ ચાલે એમ કરીને લાવે, હમ મિક્સ ખવાય ને.
એવું છે તો ભાજી, હા ભાજી અને ખેતરમાં રીંગણ છે ને, એટલે રીંગણ તો હોય જ આપ.
હું અહીં બેસી જાઉં. તો આપણા ખેતરમાં રેંગણો છે એટલે રેંગણોની તો કસર કરવાની જ નહીં, આપણે દરરોજ રોધી જ દેવાનો.
હમ
અને મેથીની ભાજી તુવેરો નાખીને બાજરીના રોટલા, સાદું સિમ્પલ આપણે ખાવાનું તૈયાર છે. તો ચાલો મિત્રો, ગોઠિયા છે, ચવાણું છે, બધું છે.
અને પાછું આ તો લાવવાનું જ.
અને આ પાછું શું છે, સવાર મેં તુષારભાઈ ઓલા નાસ્તો જે તરેલો એ લાવી દીધો છે અંગાત અંગાત, એટલે ખાવાની મોજ. તો ચાલો દોસ્તો, હવે આપણે ચલો જમીએ આપણે, હેડો બધાય, બરોબર બધાય જમીએ, પેટનો ખાડો પૂરી લઈએ અને ફરી પાછા કોમ ધંધે લાગી પડીએ. એટલે રેંગણો મરચોના બધા ભૂકા કાઢી નાખીએ. તો ચાલો મિત્રો, હવે ખાઈ લીધું છે કમ્પ્લીટ, રોટલા બોટલા પેટમાં પોકી ગયા છે અને આપણે બધા ખડિયા પોટલો લઈ લીધો છે, ડોલ ને જબલું ને બોબલું બધું લઈ લીધું છે.
કાઢીને જોઈ
હવે આપણે છે ને તોડવાનો છે રેંગણો.
આ મસ્ત ટામેટો પાકી ગયો છે.
હે
અહીં આવો,
ઇધર આવું, ચલો ઇધર હિન્દીમાંથી જતા રહીએ આપણે ગુજરાતી. શું થયું છે?
ઇધર આવો.
ચાલો દોસ્તો, કંઈક નવું જોવા મળશે.
ઓહો, મસ્ત ટોમેટો આપણે લાલ લાલ પાકીને કમ્પ્લીટ થઈ ગયો. લો, આ તો સારું થયું, હાવડી માતાની નજર નહીં પડી. અગર ભાઈ પ્રોગ્રામ પૂરો કરી દો, પણ આપણા નસીબનો હશે ને એટલે પાછો રહ્યો છે. આ ક્યાં હવે રેંગણોનો વારો કાઢીએ.
અહીં પાછું હજુ
જોઈ લો, એકદમ દુનિયાની સર્વશ્રેષ્ઠ રીંગણી, મસ્ત મજાના રીંગણ, રાજા ખાઈ રીંગણ એવા રીંગણ છે.
હજુ તો અંદર કેટલા બધા, કોઈ ભાવ તો હાલતા નહીં, ભાવ તો હાલતા નહીં.
હમ હમ ભાવ નહીં હાલતા, શું કરવાનું, વાંધો નહીં.
આટલા જબર જબર
આજે તો ત્રણસો રૂપિયા ભાવ કયો છે એટલે વાંધો નહીં આવે. અને રામદેવ પીરની રિંગ વાગી ગઈ મસ્ત એવી. ભલે ભલે, હા બોલો. હા, તોડી કાઢીએ. સારું સારું. તો ચાલો દોસ્તો, હવે પચાસ કિલો મરચાંનો બી ઓર્ડર આવી ગયો, એટલે રીંગણ તોડી નાખીએ અને ફરી મરચાં તોડી નાખીએ, બરાબર. તો ચાલો દોસ્તો, હવે રેંગણો તોડવાનું કામ ધમધુકાર ચાલુ છે અને વિડીયો થઈ જશે લોબો, એટલે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો.
અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મળીએ ફરી કાલે બી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.